બનાસકાંઠાના લાખણી તાલુકાના મોરાલ ગામે ધ્વજવંદન કાર્યક્રમ બાદ બે જૂથ વચ્ચે અથડામણ થઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં લાકડી અને ધોકા વડે બંને જૂથો સામસામે આવી જતા મારામારીના દ્રશ્યો સર્જાયા.
બનાસકાંઠાના લાખણી તાલુકાના મોરાલ ગામે ધ્વજવંદન કાર્યક્રમ બાદ બે જૂથ વચ્ચે અથડામણ થઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં લાકડી અને ધોકા વડે બંને જૂથો સામસામે આવી જતા મારામારીના દ્રશ્યો સર્જાયા હતા, જેનો વીડિયો પણ વાયરલ થયો છે. એક જૂથને એક શખ્સ ધ્વજવંદન કરવા જતા સામેના પક્ષના લોકોએ ધ્વજવંદન કરવાની ના પાડી દીધી હતી અને કેમ તું ગામમાં દરેક જગ્યાએ આગેવાન થાય છે તેમ કહી અપશબ્દો બોલવા લાગ્યા હતા. જો બાદ મારામારી થઈ અને સામે પક્ષે પણ એવો આક્ષેપ કર્યો કે 25 જાન્યુઆરીએ અમે એક કાર્યક્રમ રાખ્યો હતો, તેમાં ઢોલ વગાડતા હતા ત્યારે આ લોકોએ અમને ઢોલ વગાડવાની ના કહી હતી અને અમને માર માર્યો હતો. આ મામલે આગથળા પોલીસ મથકે સામસામે કુલ 6 લોકો સામે ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ દરમિયાન સ્કૂલના મુખ્ય દરવાજા પાસે અશોક પ્રજાપતિના હાથમાં બેટ તેમજ રાજુ પ્રજાપતિના હાથમાં લોખંડની પાઇપ, હરચંદ પ્રજાપતિ અને મોહન પ્રજાપતિના હાથમાં લાકડી લઈને ઊભા હતા. ત્યારે અશોક પ્રજાપતિએ મને જણાવ્યું કે તેમાં તમે ગામમાં કેમ દરેક જગ્યાએ આગેવાન થાવ છો? જે બાદ મારામારી સાથે બોલાચાલી કરવા લાગ્યા હતા અને અપશબ્દો બોલવા લાગ્યા હતા. અશોકે પોતાના હાથમાં રહેલા બેટની ગાડીના કાચ પર મારતા ગાડીના કાચ તૂટી ગયા હતા. જે બાદ અમે આ બધાને નીચે ઉતરતા અશોકે મારા પર બેટથી હુમલો કર્યો હતો, તેમ રાજુએ અમારા ભત્રીજાને માર માર્યો હતો. ત્યારે અન્ય લોકોએ પણ અમારા પક્ષના લોકોને લાકડીથી માર માર્યો હતો. જે બાદ તેઓએ જતાં જતાં અમને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. અમને ઈજાઓ પહોંચતા અમારે હોસ્પિટલ સારવાર લેવાની ફરજ પડી હતી. લગભગ 25થી 30 લોકોના ટોળાએ ધોકા અને લાકડી વડે એકબીજાને માર માર્યો હતો, જે મારામારીનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જાહેરમાં થયેલી જૂથ અથડામણના પગલે ગામમાં ભયનો માહોલ ફેલાયો છે. આ સમગ્ર ઘટનાને પગલે આગથળા પોલીસ મથકે દલપતસિંહ વરદાજી રાજપૂત અને શૈલેષજી રમેશજી પ્રજાપતિએ સામે કુલ 6 લોકો સામે ફરિયાદ નોંધાવી હતી, જે મામલે આગથળા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.